જો ભૂતડી, અમાર શિબરી માસી કેવા હારા જો ગણપત દાદા બનાવ્યા માટીના. એટલે જ તે તે ફોન કર્યો તો ને, મેં કીધું આજ ગણેશ ચોથ છે ને, તો મેં કીધું લાવ ગણપત દાદાના દર્શન કરતી આવું ને જોતી આવું કે શિબરી માસી કેવા ગણપતિ બનાવ્યા. બહુ મસ્ત બનાવ્યા છો શિબરી માસી તમે. શિબરી માસી, તમે ગોરમાંય બહુ હારા બનાવો છો કા? માટીમાં તો એમ માટીમાંથી તમને બહુ બધું હારું બનાવતા આવડે, બહુ મસ્ત બનાવ્યા. ગોગડી, તને નો આવડે માટીના ગણપતિ દાદા બનાવતા? મને એમ તો થોડા થોડા આવડે, પણ શિબરી માસીને બહુ હારા બનાવતા આવડે. મસ્ત બનાવ્યા છો ગણપતિ દાદા. ભલું કરજો ગણપતિ દાદા. નહીં ઓ ભૂતડી, મને નો બનાવતા આવડે. મને એવા માટીના ગણપતિ દાદા એમ આવડે ખરા, પણ આમ એટલા બધા હારા નો આવડે મને. ગણપતિ દાદા નો કાંઈ નો મને માટીનું બનાવતા આવડે ભૂતડી. મને જેવા તેવા દોરતા આવડે બોલ પેન થી, પણ બા- માટીના નો આવડે. અમાર ઝીણકી ને બહુ હારા આવડે માટીના ગણપતિ, પણ ઈ તો જો બેઠી. અમાર લંગુ બેને માટીના બહુ હારા ગણપતિ દાદા બનાવે. બિચારાની તબિયત ખરાબ છે ને, એની હાહુ આવ્યા ને પછી ને હાવ નિમાણા નિમાણા જ રહેશે બિચારા અમાર લંગુ બેન. લંગુ બેન, થોડાક મૂડમાં રહો, કાંઈક તો બોલો, કાંઈક તો બોલો. હું તમે હાવ એમ આમ મૂડ વિનાના રહ્યો છો, મજા નથી આવતી. હું ગોગડી ભાભી આમાં મૂડમાં રે, નકરી મને બળતરા થાય છે, નકરી ઉપાધિ થાય છે, એમ થાય હું થાશે, મારી હાહુ એટલી કંદડે, બધી બળતરા ભેગી થઈ છે. અને ગણપત દાદાને તમે વાતો કરતા હતા ને હું બધું સાંભળતી હતી. શિવરી માસી ગણપત દાદા બનાવતા હતા ને તો હું પાસે જ બેઠી હતી અને માસી ભાને જ વાતો કરતા હતા કે જો શિબરી માસી બિચારા એમ કહેતા હતા, હશે લંગુ બટા, તારા બાળકનો વિચાર તો બધું જવા દે, અત્યારે અત્યારે એટલી બધી કાંઈ બળતરા કરીમાં એમ મને બિચારા સમજાવતા હતા શિબરી માસી. ગોગડી, તમે માટીના ગણપત દાદા બનાવ્યા, શિબરી માસી બેહાડશો કે? લે ભૂતડી, શિબરી માસી ગણપત દાદા દર વર્ષે બનાવે ને તો દર વર્ષે એમ બેહાડી. કદાચ શિબરી માસી અહીં હોય કે ન હોય, પણ અમે તો ઓલીમાં આપણે તૈયાર મૂર્તિ આવે ને એવી ગણપત દાદા લઈ આવી, પણ બેહાડવી તો ખરા જ તે. પણ માટીના મને બહુ ગમે, એટલે જ તે મેં શિબરી માસીને કાલ જ કીધું તો મેં શિબરી માસી તમે ગણપત દાદા માટીના મજાના હારા બનાવી નાખશો તો બેહાડવા જ પડે જ ને. હું થાપણ કરીને બેહાડી દેશું ને પછી રોજ આરતી ને થાળ ને મજા આવે. ભલું કરજો હે ગણપત દાદા. શીબરી ધારીથી એવી છે તો નહીં હો જનાવરા. શીબરી એમ તો ડાય છે બિચારી. કેવા ગણપત દાદા બનાવ્યા સમજો. જનાવરા, તને આવડે ગણપત દાદા બનાવતા? ના ના ઓ ડોશીમાં, મને નો ગણપત દાદા બનાવતા આવડે. તો ડોશીમાં હાલો આપણે ઘરે વયા જઈએ હવે, આઈ નથી મજા આવતી, ગરમી થાય છે નકરી. ઘડીક મૂંગી નો મર, ક્યાંય જવાનું નથી. આ બધાયનું સાંભળવા દે મને, વાતો સાંભળવાની મજા આવે છે. જો બધું બેઠી કેવી વલંદીન ઓલીન પેલીન, સાંભળવા દે ઘડીક. ગોગડી, હું ઘણી વાર તાર ઘરે આવું ને તે આવડો જનાવરું અહીંયા ઊભું હોય ને આમ રખડતું હોય, આમ નકરું આંખું પટપટ કરતું હોય ને આ જનાવરું કોણ છે હે ગોગડી? જો જનાવરાનું નામ લીધું ને તે મારી સામે આવીને ઊભું રહી ગયું. બોલ, સાસ બહુ સારી છે જનાવરાની, પાછી લુંગી હોતન નાખી છે ને. વાહ જનાવરા વાહ. હે ગોગડી, ये गणपत दादा बहुत प्यारा प्यारा बनाया है, किसने बनाया है? ઈ ગણપત દાદા અમારા શિબરી માસી હે ના, એણે બનાવ્યા હે. કેવા મસ્ત બનાવ્યા હે ના. ગોગડી ભાભી, બપોર તમે હું રાંધવાના છો?
આજ તો સુરમાના લાડવા બનાવશું ને, ગણેશ છે અને આપણે ગણપત દાદાને બેહાડશું, પૂજા કરશું, તો લાડવા બનાવશું સુરમાના અને શાક ને રોટલી ને એવું બધું બનાવી નાખશું. લંગુબેન, શાક શેનું ખાવું છે લંગુબેન તમારે? હા ગોગડી બેટા, સુરમાન લાડવા બનાવજે, ઈ તો મને બહુ ભાવે. ઊભા ગળે હું તો લાડવા ખાઉં, દસ પંદર તો લાડવા ખાઈ જ જાઉં હો ગોગડી, ઝાઝા બનાવજે. હા એ હો બાપા, ડોશીમાં તમે હું કામ બળતરા કરો છો? આપણે તમ તારે લાડવા બે તાહડા ભરીને જ બનાવવાના હોય, તમને ખબર જ છે આપણે કોઈ દી ઓછું રાંધવી છે. પછી મહણિયા કાકા આવે, ડોશીમાં તમારું ટિફિન કરવાનું હોય, બહાર કૂતરા બિચારા પૂંછડિયું પટપટાવતા હોય એને રોટલી દેવાની હોય અને ગાયુંને રોટલી દેવાની હોય. કયો તમે, આપણા ઘરે આવે ને કોઈ દી ભૂખ્યું ન જાય. પછી જાનવર હોય તોય ભલે ને માણા હોય ને તોય ભલે ડોશીમાં. અને આપણે કોઈ દી ઓછું તો રાંધતા જ નથી, તમને ખબર જ છે ને ડોશીમાં, તમે એટલી બધી કાંઈ બળતરા ન કરો. લાડ બધા જ લાડવા બનાવશું અને આપણે ભૂતડીને દેશો થોડાક લાડવા, ભલે ને ઘરે લઈ જાતી. हे गोगरी, तुम भी कभी मेरे घर आओ ना, बहुत अच्छा लगता है, तुम मुझे बहुत अच्छी लगती हो, कभी आओ मेरे घर चाय पानी पीने। ક્યારેક આવવાના થશે ને તો હું તારા ઘરે જરૂર આવીશ હો, પાક્કું આવવાની જ છું તારા ઘરે. તારે કાંઈ ટેન્શન લેવાના નહીં હે, હું તારા ઘરે ચા પીવા આવીશ અને ખાવા હોતન ક્યારેક આવવાની છું તારા ઘરે, મતલબ આવવાના હે. શિવરીમાં એક વાત કહું તમને, આ વલંદીનું મોઢું સસુદર જેવું લાગે નહીં? સસુદરનું મોઢું આવું જ હોય, જોવો જ તમે નિરખીને.
ગોગડી બટા, મને તો મારી દીકરી પહેલેથી જ ખબર છે કે આ વલંદીને જોઈને ત્યારથી એનું મોઢું સસુદર જેવું છે. તારું મોઢું કેવું છે ખબર? વાંદરા જેવું ગોગડી.
હા હાચી વાત છે શિબરી માસી તમારી, મારું મોઢું એમ તો એવું જ છે, ડોળા મોટા વાંદરા જેવું જ છે. ભૂતડીને ભગવાને નિરાતે ઘડેલી છે, નમણી નાગરવેલ જેવી, બહુ નમણી છો ભૂતડી. ગોગડી હારું હાલ, હવે મારે બહુ મોડું થઈ ગયું, હું તો ખાલી ગણપતિના દર્શન કરવા આવી હતી અને મને તો એમ થાય તાર ભેગી રહેવા વઈ આવું, મને મારા ઘરે ગમતું જ નથી ગોગડી, તારી વગરનું મને મિનિટ નથી ગમતું, એમ થાય આઈને નથી વઈ આવું, પણ મેં કીધું લાય ગોગડીનું મોઢું જોતી આવું અને હું છે ને ગણપત દાદાના દર્શન કરતી આવું ને તા વલંદી મોર થઈ, હું આવતી હતી ને મુજે ભી આને મુજે ભી આને, તે મેં કીધું મર હાલ તુંય તે, તો એને લઈને આવીને હારું હાલ હું જાવ હવે પછી આવીશ. મારા ગોગડાનો ફોન આવ્યો. હા ગોગડા બોલો ને. કાંઈ નહીં, અમે તો જો બધા બેઠા છે. હા શીબરી માસી ગણપત દાદા બનાવ્યા હતા ને, તો ભૂતડી ને વલંદી ને ડોશી માં જનાવરો ને બધા આવ્યા છે દર્શન કરવા, હમણાં બેહાડવાના છે. હા કામ ને એવું તો બધું થઈ ગયું છે. ગોગડીઓ મમ્મી પાસે બહાર રમતો હશે અને અમે બધા બેઠા છે. મેં કીધું હમણાં થાપન કરી નાખવી, હું ઝીણકી ને શીબરી માસી દીવાબત્તી કરી નાખે ને પછી બેહાડી દે, પછી રાતે આપણે રોજ આરતી ને થાળ ને પ્રસાદી ને આરતી કરશું હો આપણે ગણપત દાદાની. હમ તમે કેમ ફોન કર્યો ઈ તો કયો.
ઠીક, બપોર આવશો ઘરે? કેમ, ટિફિન તો બનાવી દીધું, બપોર જમવા આવવાના છો? હા તે હારું, તો હારામાં હારું આવો. આજ તો આમ થાય સુરમાન લાડવા બનાવવાના છે. હા તે વાંધો નહીં. હા, પછી છેલ્લે દિવસે બનાવશું ને આપણે ગણપતિ દાદાને બેહાડવી ત્યારે બનાવવા પડે ને. હા તે વાંધો નહીં. હા તે હારું, ઘરે આવો છો? બે ભાઈ આવશો? હા તે વાંધો નહીં. એ હારું હાલો. એ મમ્મી પાસે રમે છે, કીધું તો ખરા ગોગડા તમને. હા તે હારું લ્યો, કાંઈ ઉપાધિ ન કરતા. બપોર કેટલા વાગે આવશો? સાડા બારે? હા તે વાંધો નહીં, હાલો હાલો મૂકો હો, બધા બેઠા છે. હા એને બધાને હારું છે, લંગુબેન હો. એ હા. ઝીણકી મારો ગોગડો ને તારો ઝીણિયો બે ઘરે જમવા આવવાના છે અને હાલો ફટાફટ રાંધવાનું છે. ઓલું ભડકું ભવડાવો મમ્મીને મોકલી દઉં, લાડવા બનાવી નાખી ને શાક રોટલી બનાવી નાખી, ગણપત દાદાનું સ્થાપન કરી નાખી. હાલો ફટાફટ ઉતાવળ રાખો ને લંગુબેન તમે ઘડી ખોઈ જાવ, જાવ ઊભા રહી રહીને થાકી જાશો.
ગોગડી બેન, હું રાંધવા મળું ને તું છે ને ગણપત દાદાનું સ્થાપન ને એવું બધું કરી નાખ, પૂજા ને એવું બધું કરી નાખ બેન. અને હું થોડું ઘણું રાંધું, હાલ શાક ને બાક ને એવું બધું બનાવું. અને તું કાંઈ ઉપાધિ ન કરતી, ભલે બે ભાઈઓ ઘરે જમવા આવે, બધું થઈ જશે, એટલી બધી બળતરા ન કરતી હો મારી બેન.
હા તે વાંધો નહીં. હાલો શિબરીમાં છે આપણે ગણપત દાદાનું સ્થાપન ને પૂજા ને એવું બધું કરી નાખીએ, અગરબત્તી ને દીવા ને હાલો ગોગડિયાની મજા આવશે. મમ્મી બહાર બેઠા છે અને હાલો આપણે સ્થાપન કરી નાખવી. આજ તો ભૂતડી તને એક વાત કહું, આજ હું સવારની કેટલા વાગ્યાની ખબર, સાત વાગ્યાની જાગી છું. પાંચ વાગે જાગી હતી ને તો મેં ઘડીક સુઈ જાવ તા સાત થઈ ગયા. જાગીને ચાર અને હું બધું કામ કરું છું. કેટલા ઢહડા ઢહડેલી, બે ગોદડા ધોયા, ઓશિકાના કવરિયા ધોયા, બધેથી વાળું, કસરા પોતા કર્યા, ઝીણકીએ ઠોસરા ઉટક્યા, સંડાસ બાથરૂમ ધોયા, બોલ બધાયના ગાભા ધોયા, કેટલા મારા ગોગડાના કપડાની ઇસ્ત્રી કરી, ઢગલો એક ઇસ્ત્રી કપડાના, બોલ બધાયને ઢહડી ઢહડીની ઇસ્ત્રી કરી, ઝીણિયા ભાઈના કપડાની ઇસ્ત્રી કરી, મારા હાહરાના થોડા ગોગડિયાના હોતન કપડાની ઇસ્ત્રી કરી, એક ગાંહડો. આજ તો બહુ થાકી ગઈ છું. હમણાં જો સ્થાપન ને એવું કરીને રાંધી ખાઈને બે કલાક સુઈ જાવું છે ભૂતરી. એટલે કામ કરવા બેસવીને તો ખૂટતું જ નથી, મારે એમ જ છે. મેં તે જો બ્લેન્કેટ ધોયા, કાલ ધોયા મેં. મને એમ થાય આપણા ગામમાં નદી કેવી હારી હાલી જાય, ગાંહડો બાંધીને નદીએ ધોવા વહી જાવ, મને એવું થાય. પણ પછી મને એમ થાય મારા હાહુ એમ કે કહું નદીએ ન ધોવા જાય, પછી કે ઉપાડીને લાવવા ખરા ને લાદા, એની કરતા કે આઈને ઘરે ધોઈ નાખો અને ઘરે ને ઘરે હુકવી દેવાય. બ્લેન્કેટ કેટલા બાપા વજન વાળા છે, ઓઢવા બહુ ગમે પણ ધોવાનું થાય ને બહુ ભીં પડે ગોગડી. મારે એમ જ છે, હું વધારાનું કામ જ બે દીઠાની કરું છું, એટલે તાર પાસે વહી આવું, થાકી જાઉં ને તો બધો થાક ઉતરી જાય. ગાંડી તારી પાસે ગોગડી ભાભી રંધાઈ જાય ને તો મને જરીક બોલાવશે, હું હવે થાકી ગઈ છું, હું ઘડીક સુઈ જાઉં, મને નથી આમ ઊભી રહી શકતી હવે. હા તે વાંધો નહીં લંગુબેન, તમ તાર રંધાઈ જશે ને એટલે હું તમને તૈયાર થાળીને તમારા રૂમમાં દેવા આવી જાઉં. હુઈ જાઉં જીંકીન રૂમમાં મજાના, જાવ ઓઢીન પંખો ને બંખો ચાલુ કરીને જાવ, તૈયાર થાળી દઈ જઈશ તમને જમવાની. ઉતાવળ જ રાખવી છે, ઉતાવળ રાખવાની કારણ જ ઈ છે લંગુબેન, તમને ભૂખા હું ન જોઈ શકું. તમારે તમને અત્યારે મારે હાંસવવા પડે એટલે જ તે જોઈ જે અગિયાર વાગ્યા ને ત્યાં જો સૂલો લઈ લો, બાર વાગ્યા ને ત્યાં રંધાઈ જાય, કાંઈ વાર ન લાગે ને બે બેનો ફટાફટ ને ચૂલે ચડી જાય તો હું વાર લાગે રાંધતા. કાં શીબરી માસી? મારા શીબરી માસી બિચારા ભૂતરી બહુ કામમાં, બિચારા હારો હાર બધું કામ મને કરાવે, ઢહડા ઢહડાવે, એટલે જ મને વાંધો નથી આવતો. એટલે જ તે હું છે ને કામ કરવાથી મૂંઝાતી નથી. શીબરી માસી એમ તો બિચારા શિખામણ દેતા જાય, રંધાવતા જાય ને હુવાણું કરતા જાય, એટલે મજા આવે.
હાચી વાત છે ગોગડી, તુંય મને વાલી છો ને હુંય તને વાલી, એટલે આપણે બેન ભળે માસી ભાણેજની જોડ નહીં.
સારું હાલો, બધા આવજો રાતે આરતીમાં, માં બધા આવશે પાછા આરતી કરવા ગણપત દાદાની. Okay, bye bye.